શ્રાવણમાસના સોમવારે ૐ નમઃ શિવાયના મંત્રથી ઇન્ટરનેટથી શિવભક્તિ કરતી હિન્દુ સેના. જામનગરના સૈનિકોએ સમાજમાં ધર્મ સંગઠન અને જાગૃતતાના માટે 51,000 હિન્દુ લોકોને ઓનલાઈન ટેકનોલોજી સાથે વોટ્સઅપના માધ્યમથી ઓમ નમઃ શિવાય મંત્ર જાપના મેસેજ સાથે સંપર્ક કર્યો. શ્રાવણ માસ દરમિયાન ગુજરાતમાં હિન્દુ સેના દ્વારા ભરપૂર ટેકનોલોજીથી ઇન્ટરનેટના માધ્યમ દ્વારા ઓનલાઈન શિવજીની આરાધના કરતા જામનગરના સૈનિકોએ સમાજમાં ધર્મ સંગઠન અને જાગૃતતાને માટે 51,000 હિન્દુ લોકોને ઓનલાઈન ટેકનોલોજી સાથે વોટ્સઅપના માધ્યમથી ઓમ નમઃ શિવાય મંત્રના જાપના મેસેજ સાથે સંપર્ક કરી 5,25,000 એટલે કે 5.25 લાખ હિન્દુ લોકો સુધી મેસેજ પહોંચાડવા કુલ 2025 વોટ્સઅપ ગ્રુપનો વધુ ઇન્સ્ટાગ્રામ ગ્રુપ તેમજ ફેસબુકનો ઉપયોગ કર્યો છે. હિન્દુ સેના દ્વારા 21,000 શિવજીના મેસેજ ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ દ્વારા નેપાળ, canada સહિત વિદેશોમાં પહોંચાડ્યા. ભારત સિવાય ત્રણ દેશમાં 111 ઈમેલ, 11,000 મેસેજ કર્યા છે કે જેથી આજના યુવાનો પણ પાનના ગલ્લે, લારીએ પોતાના મોબાઈલમાં રીલ્સ અને ગેમ્સમાં ખોવાયેલો રહે છે, જેને કાફે, પાનના ગલ્લે કે લારીએ ઊભીને પણ ઇન્ટરનેટનો ઉપયોગ કરી શિવભક્તિ કરી શકે છે. જે આવતી પેઢીને પ્રેરણા આપે તે હેતુથી હિન્દુ સેનાએ કાર્યક્રમ હતો, જેમાં gujarat હિન્દુ સેવા યુવા પ્રમુખ મયુર પટેલ, હિન્દુ સેના સૌરાષ્ટ્ર મંત્રી મયુર ચંદન, પૂર્ણકાલીન કિશન નંદા, જિલ્લા પ્રમુખ રોહિત ચૌહાણ, કુમાર ચાવલા, ગણેશ ભોજવાણી, પ્રભાત વિજાણી, હેપી પ્રજાપતિ, ગુંજકાર્ય સહિત gujarat પ્રમુખ પ્રતીક ભટ્ટની ખાસ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો.
શ્રી રામ. મયુર ચંદન, હિન્દુ સેના સૌરાષ્ટ્ર મંત્રી. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે જામનગર હિન્દુ સેના કાર્યાલય ખાતે હિન્દુ સેના દ્વારા કાર્યક્રમ કરેલ છે શ્રાવણ મહિનાને લગતો. આજરોજ આજના જમાનામાં યુવાધન જે પોતાનો સમય બરબાદ કરે છે, પાનના ગલે બેસીને કોલેજોમાં રખડતા, કોલેજોની બહારે બેસતા, તો આજનો જમાનો જે ડિજિટલ જમાનો છે, એ જ જમાનામાં ઓનલાઈનનો ડિજિટલનો માધ્યમનો ઉપયોગ કરી શ્રાવણ મહિનામાં મહાદેવની આરાધના કરી શકીએ એને લગતો કાર્યક્રમ કરેલ છે. હિન્દુ સેના દ્વારા 2025 વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એવા અલગ અલગ ટ્વિટર ઓનલાઈન માધ્યમથી ટોટલ 11,000 ગ્રુપના માધ્યમથી 5.25 લાખ લોકો સુધી મહાદેવ અને ઓમ નમઃ શિવાયના મંત્રનો જાપ કરેલ છે, જાપ પહોંચાડેલ છે. ખાલી ભારત જ નહીં, નેપાળ, ચાઇના, જાપાન એવા અલગ અલગ ટોટલ 11 જેટલા દેશો સુધી મહાદેવનો જયકારો અને નારા પહોંચાડેલા છે. જય શ્રી રામ.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.